તો આ તરફ રાજકોટમાં સરકારી ગાડીના ઉપયોગનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. હજુ મેયર નૈનાબેનનો વિવાદ શમ્યો નથી ત્યાં શાસક પક્ષ નેતા લીલુબેન જાદવે સરકારી ગાડીનો અંગત ઉપયોગ કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ સમગ્ર મુદ્દે લીલુબેને સ્પષ્ટતા આપી છે. તેમણે પોતાના દીકરાની ધોરણ બારની પરીક્ષા ચાલુ હોવાનું કહ્યું, તો વોર્ડ નંબર અગિયારમાં કામ માટે ગયા હતા અને શાળા પણ ત્યાં આવેલી હોવાથી દીકરાને લીધો હોવાની વાત કરી. એટલું જ નહીં, પાડોશીની દીકરીને પણ શાળા પરથી લીધી હોવાનું તેમણે કહ્યું.
એટલે દસમા બારમા વાળાની એક્ઝામ ચાલુ થઈ છે, એટલે બારમા ધોરણમાં મારો સન પણ ભણે છે ને હું બપોરના લેવા ગઈ હતી મારા સનને, ને બાજુવાળાની બેબી એને પણ મને સેવા આવી હતી, તો એ બેન કે મારી બેબીને તમે લેતા આવશો બેન? તો મેં કીધું હા, હું તમારી બેબીને લેતી આવીશ. એટલે એ એક સેવા આવી હતી. ને રહી વાત મારા વોર્ડમાં છે અગિયાર નંબરના, હું કામ અર્થે ગઈ હતી તો પછી ત્યાંથી બે બાળકોને મેં કલેક્ટ કર્યા.
બેન, આવા વિડીયો અવારનવાર રાજકોટ મહાનગરપાલિકાના જ વાયરલ થઈ રહ્યા છે. કોઈ હિત શત્રુ જાણી જોઈને આવા વિડીયો વાયરલ કરી રહ્યા છે? શું?
હા, બની શકે હિત શત્રુ હોય તો એ વિડીયો વાયરલ કરી શકે.